આંતરરાષ્ટ્રીય સાહિત્યકાર, આદિવાસી સાહિત્યકાર, ગુજરાત રાજ્ય ઇતિહાસ પરિષદનો સભ્ય છું. કલેશ્વરી ટ્રસ્ટ લવાણાનો ટ્રસ્ટી છું. સમસભા માનગઢનો ઇતિહાસ લેખક છું. ભીલ પારકી સેવા સંસ્થા બોરવડિયા, તાલુકો આનંદપુર, જિલ્લો બાંસવાડાના ટ્રસ્ટી છું. જાતે કવિ છું, જાતે લેખક છું, જાતે વાર્તાકાર છું, જાતે નાટ્યકાર છું. આકાશવાણી પર ઘણા બધા પ્રોગ્રામો રજૂ થયેલા છે. મૂળભૂત હું માસ્તર હું, એકથી પાંચ ધોરણનો માસ્તર. છેલ્લે આપણે નિવૃત્ત થયેલો છેલ્લા બે વર્ષથી સંતરામપુર તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી તરીકે મેં ખુરશી સંભાળેલી. અહીં તમારે પેલા રમેશભાઈ છે, એ મારા મિત્ર, પેલા કલાવતી બેન એ હાઈસ્કૂલમાં છે આચાર્ય, એમના ઘરેથી રમેશભાઈ મારા મિત્ર. અને ભજેલાવાળા સ્વર્ગસ્થ ભરતભાઈ લલાભાઈ પરમાર આ જગતમાં નથી રહ્યા, એ મારા ખાસ મિત્ર હતા. અહીંયા આગળ બાબુભાઈ નાનજીભાઈ આમલિયા બાબરોના હતા, કદાચ લગભગ ઓળખતા હે, શિક્ષકમાં હતા બાબુ નાનજી આમલિયા, એ મારા ખાસ બનાવી હતા. છેલ્લે હવે ગાણીપુર પ્રાથમિક શાળામાં રહી ચૂક્યા. આગળ એક બે વખત આજથી લગભગ વીસેક વર્ષ પહેલા એમની શાળાની મુલાકાત મેં લીધેલી. સીઆરસીમાં રહેલો છું અઢાર વર્ષ સુધી. પછી ગુજરાત રાજ્ય જેલોના જનરલ ઇન્સ્પેક્ટરની કચેરી, લાલ દરવાજા, બહુમાળી મકાન, એ બ્લોક, ચોથે માળ ખાતે ક્લાર્કમાં પણ નોકરી કરેલી છે. આમ અલગ અલગ પદો ઉપર જાતે ચિત્રકાર છું. તમારી જેવા તમને બી પેન્ટિંગ હું કરી દઉં છું આજની તારીખમાં. એ બધી વિવિધ શક્તિઓ કુદરતે આપી છે. આ મોલારાવાળા છે, એ બધા મારા મોટા મામા છે. તીરો રજાક, તીરો દાદો થઈ ગયા, ખીતુવાળા, આખો રજાક પરિવાર છે, આપણા સંતો મહંતો આવેલા છે, એ બધા મારા મોટા મામા થાય, મોટા મામાના છોરા છે. એ રીતે રજાતો હાથે નાતો ઘણો બધો ઝોન હોય. અને ભાભોર પરિવારમાં હું ભેડી મારા પાસે બીજી હારી મારી ભાભોર છે. અને મને બહુ ગૌરવ છે કે વાંકાનેર ગામમાં વધારે વધારે વસ્તી ભાભોર હે, ડામોર હે, બામણિયા હે, રાઠોડ હે અને બીજી બી અમુક અમુક મિત્રો આપણા હે, પણ વધારે વધારે કોમ્યુનિટી આ ગામમાં ભાભોર હે, એ કારણે મને ગૌરવ થયો. અને આજે મોલારાના ટીમમાં આવેલા છે ભાઈ શ્રી રાહુલભાઈનો સ્વભાવ બહુ સારો લાગ્યો છે, પંચાલભાઈનો સ્વભાવ, આ બધા મિત્રોનો થોડા એમનો નજીકથી એમનો પરિચય નથી મેળવ્યો, પણ એમની ટીમ ઘણી સારી છે. ભાઈ શ્રી સુરેશભાઈનો સ્વભાવ ઘણો હસમુખો છે, એ હાથા આવે છે અને હાથા મળે છે. અમે વાંચ્યા વેરસા ગોવિંદ ગુરુને કે મારે સુલાહુદ્દીનો નાતો હે, એમની હાથની પેઢીમાં આજની તારીખમાં શંકરભાઈ માલ સાહેબ બહુ સારામાં સારા સમસભા આપણે દાદપુરી ધામના સંપ્રદાયના જે પાંચ પંથ ચાલે છે એના સદસ્ય છે શંકરભાઈ માલ સાહેબ. એમને યુટ્યુબ ચાલે છે, બહુ સારામાં સારી ચાલે છે. એટલે મારે તો એક જ આજે વિનંતી કરવાની છે, આપણે બધા મળ્યા છે એટલે ભાભોર એટલે કોણ, ભાભોર એટલે કોણ કે આ વિસ્તારના તેરસિંહભાઈ ભાભોર, તેરસિંહભાઈ ભાભોરે રાજ કર્યું, એમએલએ થઈ ગયા. આઝાદી મળ્યા પછી પહેલવેલો હાન પુરુષ થયો હોય તો કોણ થયું ભાઈ? ભાભોર, બરાબર. અને તેરસિંહ ગુરુજી થઈ ગયા. અને તેરસિંહ ગુરુજીએ, તેરસિંહભાઈ ભાભોર સાહેબે માનગઢ નીચે કુંડીહેરમાં મહાદેવનું મંદિરની સ્થાપના કરેલી છે. દર શિવરાત્રીએ આ વિસ્તારના બધા ભાઈઓ બહેનો કુંડીહેરમાં બધાને ખવડાવે છે, ત્યાં ભોજન કરાવે છે. મને પાક્કી ખબર છે. ભાભોર જેવો જસવંતભાઈ ભાભોર સાહેબ આજે સંસદ સભ્ય છે. એવા એવા નામે અનામે આ વિસ્તારના તમે જુઓ, રમેશભાઈ કટારા સાહેબ આજે આખો આપણા મંત્રી સાહેબ છે. અમારા જ ગામના ડૉક્ટર પ્રોફેસર કુબેરભાઈ ડિંડોર સાહેબ થઈ ગયા, એ બી આપણા આદિવાસી સમાજમાં થઈ ગયા. અહીંયા આગળ આપણે શંકરભાઈ આમલિયાર સાહેબ છે. આવા ઘણા બધા દેશ નેતાઓ, રાજપુરુષો છે. સૌથી પહેલા આપણે સોમજી કાકો હતા, ભૂરો કાકો હતા, આ બંને બધા બે ત્રણ જણા, દીતો કાકોની બધી આ લોકોની જોડ હતી. ત્રણ જણાની આવી વિરલ પુરુષોની ભૂમિ આપણી આ કહેવાય છે ઉગતા સૂર્યની ભૂમિ. દાહોદ એટલે ઉગતા સૂર્યની ભૂમિ, અને એમાં ભાભોર એટલે જેવા તેવા નથી આપણે મારા ભાઈ. એટલે આપણે સોરા સૂર્યને એક જ સલાહ આપવાની છે, સૂર્ય પહેણાવજે, સૂર્ય પહેણાવજે, જમ પહેણાવજે તો એનું હાહારીનું જ કલ્યાણ કરે સૂર્ય. આપણી સૂર્ય, તમારી સૂર્ય, મારી સૂર્ય, તમારી બેને મારી બેને, તમારી ફઈઓ મારી ફઈઓ, જમ પહેણાવજે તો એમનું જ કલ્યાણ કરે. કોઈ દાડો તો હું આપણે તો લાંબી નહીં કે કાર્ય ઉઠાવીને સૂર્ય આપણી આપણે ઘેરે કોઈ દિવસ ભાઈને તો કોઈ વસ્તુ એમને હારીની પૂછ્યા વગર આપણે ભાભોરાની સૂર્ય, આપણી સૂર્ય, આદિવાસીની સૂર્ય કોઈ દાડો લાવવી નહીં શકે. આપણે પહેરી રહ્યા છે આપણે હારીમાં હારી એમની સારાની વસ્તુને લાવવી જીવતે જીવ મારા ભાઈ. આને લાવવી તો આલમેલ આલવા હારું, લેવા હારું, અને વગર કામનો મારા ભાઈ હારીમાં જઈને પડી નહીં રહેવું કોઈએ. કોઈ પણ ભાઈઓને મારી વિનંતી, હાથ જોડીને વિનંતી કરો કે તમે મોટા મોટા હો, નવા સોરા હો, હારી તે હારી રીતે શું કહેવાય?
ખાહરી.
હારી હારી તે હારી ને તે ખારી. જેટલા જેટલા હારીમાં જઈને પડી રહ્યા છે સાહેબો સંતો, તમે મોડાસાના બધા હારીમાં જઈને બગાડ્યા છે, આપણો સમાજ બગાડી કાઢ્યો હોય. એક આનો ફરે, બીજો આનો ફરે, એટલે હું કે મારા હારો તો હારો હોય, પણ મારા હાહુ થોડી ટેડી છે. ફરી હું કે અરે જવા દો ને વાત, મારા હાહુ હારો ટેડો અને હાહુ ટેડી છે. અરે સરે સરે તારા જેઠ કેવો હોય, જવા દો ને વાત, એ થોડોક ટેડો હોય. એમ કરી કરીને આપણા સમાજની બધી ખરાબી કરી નાખી ભાઈ. એટલે કે ભાઈ કે ભાઈ હાહુને વહુના દેરાણી અને આને તેને જેઠને આને તેને ફુવાને ફોજીને મામાને મોહાને કાકાને મામો, એના ઝઘડામાં આપણી બધી ભક્તિ બધી વેસાઈ ગઈ છે, રંડી ફંડી થઈ ગઈ છે. એટલે આપણે આજ ભાઈ તમને કહેવાનું છે બે હાથ જોડીને કે આપણે પેણહો પેણાવો સોરા સૂર્યને આ સલાહ આપવાની છે કે હારીમાં હો કોઈ દાડો કોઈ વસ્તુ લાવવી નહીં સૂર્યને. સારાની ખાટલો પાટલો ગુદડો આને તેને બધો ઉઠાવી લઈ જઈએ આપણા આદિવાસી સમાજમાં. ઈ આપણે જુજે ને લઈ જરો, ભગવાન કદાપી ભલું નહીં કરે. એટલે આપણે બધા જમણો હાથ લાંબો કરીએ, પ્રતિજ્ઞા લીજે. બધા બોલે, બધા બોલો, જમણો હાથ લાંબો કરે આમ બધા બેઠા બેઠા. આજે અમે આજે અમે આજે અમે બોલે, આજે અમે આજે અમે સુખસર તાલુકા મથકે આવેલા વાંકાનેર ગામે ભાભોર પરિવારમાં એક જ દ્રઢ પ્રતિજ્ઞા લઈએ છીએ કે અમારામાં પડેલી તમામ કુટેવોમાંથી એક કુટેવ જે સમાજને શોભતી નથી, એક્સ વાય ઝેડ જે હોય તે આજે અમે છોડી દીધી છે.
આજે અમે આજે અમે આજે અમે આજે અમે સુખસર તાલુકામાંથી આવેલા વાંકાનેર ગામે ભાભોર પરિવારમાં એક જ દળ પ્રતિજ્ઞા લઈએ છીએ કે અમારામાં ભણેલી તમામ કુટેવોમાંથી એક કુટેવ સમાજને શોભતી નથી, એક્સ વાય ઝેડ જે હોય આજે અમે છોડી દઈએ.
બરોબર નામ તે લેતા આપણે. એટલે ગમે તે કુટી હોય, ગમે તે ખરાબ ટેવ હોય, ગમે તે કોઈકનો દોબવાનું, કોઈકનો ચોરી કરવાની, કોઈકને દારૂ પીવાની, કોઈકને ગમે તે કરવાની, કોઈકને મારવાની, કોઈકને લૂંટવાની, કોઈકને પડાવી આપવાની, કોઈકને લઈ જવાની, એ ગમે તે ટેવ આજે તમારે બધા છોડી દેવાની. અને બેનના આત્માને શાંતિ મળે એ ભગવાનને આપણે પ્રાર્થના કરી. સુરેશભાઈનો ખૂબ ખૂબ આભાર, માલ સાહેબનો આભાર અને સર્વે સંતો મહંતો સાધુ સંતો તમામ જે આવેલા છે મોડાસાના, એવામાં અમે જતા મોડાસા પેલું દવાખાનું હે ત્યાં અમે જતા હતા પાટાપિંડીવાળા દવાખાનામાં. એટલે એ રીતે અમે તો એ બધું ઘણો બધો આમ એક અમારે સાહેબ હતો તો એનો સફી બી કરીને ત્યારે એક મુસલમાન સાહેબ હતો અમારે ઉખરેલી પ્રાથમિક શાળામાં, એને બહુ સારામાં સારું કામ કરી ગયો, બહુ મસ્ત ભણાવી ગયો ભાઈ. અંગ્રેજીનો શિક્ષક હતો મોડાસાનો, બહુ જબરદસ્ત ભાઈ હતો. એટલે એ બાજુના મિત્ર મંડળ આપણે ઘણું બધું એ બાજુમાં તો ઉત્તર ગુજરાતમાં હતો. એટલે તમારો ખૂબ ખૂબ આભાર. રાહુલભાઈ અવાજ સારો હોય, પંચાલભાઈ આવી અવાજ સારો હોય, સર્વેને મારા જય ગુરુ, જય ગુરુ, બોલે બધા જય ગુરુ. ચલો હવે ભજન શરૂ કરો.